નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયાની આર આર કેબલ કંપની પાસે ગોજારો અકસ્માત સર્જાયો. એક બાળકના પિતાનું ઘટના સ્થળે મોત. વાઘોડિયા તાલુકાના રવાલ ગામના વીસ વર્ષીય યુવાનની બાઇકને અજાણ્યા વાહને અડફેટે લેતા બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત થયું હતું. ત્યાં હાજર પરિવાર દ્વારા બાઇક ચાલકનું નામ સંજયભાઈ મકવાણા, તેઓ એક બાળકના પિતા ને રવાલ ગામના હોવાનું પ્રાથમિક માહિતીએ જાણવા મળ્યું હતું. તેઓ વાઘોડિયા ગામે કામ અર્થે આવ્યા હતા. ઘરે પરત ફરતા આર આર કેબલ કંપની પાસે એક અજાણ્યા વાહન ચાલકે મોટરસાયકલને ટક્કર મારતા ફંગોળાઈને માથાના ભાગે ઈજા થતાં ઘટના સ્થળ પાસેથી રાહદારી દ્વારા એકસો આઠને સંપર્ક કરી બોલાવવામાં આવી હતી ને એકસો આઠના તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. તમામ ઘટનાની જાણ વાઘોડિયા પોલીસને કરાતા ઘટના સ્થળે પોલીસ આવી પહોંચીને તપાસ હાથ ધરી હતી ને મૃતકના યુવાન રવાલ ગામના વીસ વર્ષીય સંજયભાઈ મકવાણા નામના ઈસમ હોવાનું માલુમ પડ્યું હતું. મૃતકના પરિવારને જાણ કરાતા તાત્કાલિક પરિવાર ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા ને ત્યારબાદ મૃતદેહને પોલીસ દ્વારા જરોદ રેફરલ હોસ્પિટલ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. Bureau report, Jan Arpan News, Pankaj Vasava, Waghodia.